ખબર હનુમાનજી છે ની વાંદર હતા હું હતા હા હા સૂત્ર માં આવે હા કો મોટા ભાગના હું તો આમ કઉ છું આજે વિદ્વાનો છે ને જે બ્રાહ્મણો કે કથાકારો કહે

મારું તો એક કાયદાનું પ્રોડક્શન મંદિરોમાં જવાનું અભિયાન ચલાવો ને અમે તમારે હાર્યા છીએ આપણે તો જ નથી પણ કરવું પડે આપડે એ કરીએ તો સારું રહે એમાં લોકોને ખ્યાલ આવશે

હિન્દુ સમાજની આપણે શું કરવાનું છે આ હિન્દુ સમાજ ના રસ્તે અત્યારે વાળવાની જરૂર છે ઈ એને બુધી નથી લાગતી કોઈને આમાં શું મનુવાદી માણસો એટલે શું કરે મનુસમૃદ્ધિ નું પાલન કરાવે ને કરે એવું બધું કર્યા કરે છે ઠીક તો તમારી જેવા જે આજે એક તમે કાઠી દરબાર ઉઠી જો તમને આટલું પેટમાં પડતું હોય તો અમારા માટે ગૌરવ ની વાત છે કે તમે આટલું આટલું તો અમારું એવા બે પાંચ જણા સમજવા મળશે ને તો કાલે બે માં પાંચ ઘર ને સુધારશે નહિ અત્યારે આ એટ્રોસિટી જો કાયદો હોય તો મંદિર માં ભેગા હોય એ શંકર ભગવાન ના નથી પાડતા કોઈને આવવાની કઈ માતાજી નથી ના પાડતા આપડે જે સરકારી જમીન ઉપર જે સાર્વજનિક મંદિરો કેવાય એના ઉપર દરેક ને જવાની છૂટ હોય કોઈ માતાજી ના મઠ હોય ઘેર બનાવેલો હોય ત્યાં કોઈ ન થાય કે

એટલે એ કથાઓ ની જગ્યા છે મેળ આવી ગયું નહીં ક્યાં આગળ આપણા થી જુદા જ રહેતા ને શું કરતા અત્યારે તમે મારી વાત સાંભળો ભરવાડ સમાજ છે એને ક્યાં કહે છે કે દરબાર ભરવાડ ના મકાન નથી લેવા દેતા હો ભરવાડ ને ને કે આ ખોટું લાકડું ખાલી ભરાવી દીધું આપડે માતાજી ને માની છે પણ તમે માનો છો પણ તમને ઈ ભાન છે કે આમાં કેટલો ભેદભાવ ભેદભાવ રાખવામાં આવ્યો છે

કોઈ જગ્યાએ કોઈ પૂછ નથી ખોટું છે ભૂત છે હાવ હરામી માણસો હોય ને જ આ વસ્તુ ને માને છે ઠીક છે બરાબર ઘરે જ રહેતા હોય ઘેરે જ રસોઈ કરીને ખાતા હોય પાણી પીતા હોય એ ની વાત કરી બોલો બરાબર નીકળવું છે આપડે દરેક જગ્યાએ પાણી ના પાઉસ લઈએ છીએ જમવા જઈશી કોઈ પૂછતા કોની વોટર છે શું કરે છે ને કોણ રસોઈ બનાવી આપડે છે ને

તો એની અંદર તમને કહું જો અત્યારે તપાસ કરનાર અધિકારીઓ ના વોલાની કરે બિચારા હવે જે જે નબળી જ્ઞાતિના જે માણસો છે ને એટ્રોસિટી તપાસ માં ખાલી કોરા કાગળમાં સહી લઈ અને એનું પછી સુરસુર્યું કરીને આ એટ્રોસિટી ખોટી છે એટલે દલિતો ને અત્યારે એમ ફસાય છે કેમ કે આનામાં એજ્યુકેશન ની તો મૂળ ખામી છે ભણ્યા નથી ભણેલ ગણેલ વ્યક્તિ છે ઈવડે અહિયાં જાય એમ નથી જાય છે કોણ ગામડા નું માણસ એક સોરો છે આર્થિક પરિસ્થિતિ નબળા હોય એટલે મજૂરી હોય શું એને પણ જ નથી એની એટ્રોસિટી થઈ સોરામાં જ્ઞાન મને માર્યો ના કર્યો તે કર્યો એની તપાસ કરનાર અધિકારી હોય એ પછી તમને કહો એમાં રાજકીય છેડા એટલે ઓલા લોકો એનું નિવેદન લઈ લે ભાઈ આ બાબતમાં આવું કે માર કઈ કરવું નથી અને કાંઈ એવું નિવેદન લઈ લે ભાઈ આ એટ્રોસિટીમાં મને આવું કીધું નહોતું પણ મને આ લાગી પડ્યું હતું લ્યો ભાઈ એને મને કહી દીધું એટલે હું આવેશમાં આવી ગયો લખાવી દીધું કેમ કે ઓલાને બિચારા નિભાન નથી એટલે એમ કાઠે સારું ભાઈ સાહેબ આવું કહે છે આપણે થોડું આમ કરાય ના એ આ એક મોટા મોટો પાપ છે આ છે ને આવું છે કોઈ કોઈ જ્ઞાતિ ને અડધું કરવા અપમાન કરવું એનું ભાઈ એવું કરવું એ પાપ છે અમારે અત્યારે સાવરકુંડલામાં તો આ જે અનુસૂચિત જાતિ માંથી છે ને ભાઈ કેટલા વકીલો છે કેટલા સ્ટેમ્પ વેલ્ડરો છે કેટલા મામલતદાર ઓફિસો માં છે બહુ હાઈ બધા એમ કેટલા છે કઈ કઈ વાંધો નહીં બાપુ આ બાજુ આવો ત્યારે રામોદ આવો ગોંડલ ની બાજુ રામોદ મારું ગામ છે મનસુખભાઈ મારું ગામ છે એ ભલે ભલે મનસુખભાઈ તમારો નંબર સેવ કરી લઈશ આ નંબર માં નામ શું લખવાનું છે